સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં મોડી રાતે ગુલશન નગર પાસે યુવાનની ઘાતકી હત્યા કરનાર હત્યારાઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધા હતા. સુરતમાં પોલીસ એક તરફ કાયદો વ્યવસ્થા સુધારવા મથી રહી છે, ત્યારે શહેરમાં સામાજિક તત્વો હત્યા પ્રયાસ અને હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં જૂના ઝઘડાની અદાવતમાં ગુલશન નગર ખાતે મૃતક સુભાષ ઉર્ફે સુબડિયાની ધીરજ ઉર્ફે કડવા તથા અક્ષય કામતાને ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. મૃતક ઇજાગ્રસ્ત હાલતમાં જીવ બચાવી આરવી ભાવ સોસાયટીમાં ભાગ્યો ત્યારે ધીરજ અને અભયે પીછો કરી તેને ત્યાં ચાધેડને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી. બનાવને લઈ ત્વરિત પોલીસ દોડતી થઈ ગઈ અને ગણતરીના કલાકોમાં ધીરજ ઉર્ફે કડવા, રમેશચંદ્ર ઉપાધ્યાય તથા અક્ષય સંજય કામતને ઝડપી પાડ્યો હતો અને સળિયા પાછળ ધકેલી દીધો હતો.
ગઈકાલ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે, જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે આઠેક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન સાડા દસ વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે સાડા દસ વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી બેમાં તેની હત્યા કરેલાનું બનેલું હતું. જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં બાતમી મળેલ છે કે તેઓ ભૂતકાળમાં ચોરીના બનાવમાં આવેલા છે, તેમજ ક્યાંક કોઈ જગ્યાએ ગાંજાનો પણ વેપાર કરતા હતા તેવી હકીકત મળેલ છે, જેની હકીકતની ખરાઈ કરવાની ચાલુ છે.
સર, મરણ જનાર ખર્ચમાં શું કરતો હતો?
મરણ જનાર સુભાષ લાંગડે છે, જે છૂટક મજૂરી કરતો હતો અને નાગસેન નગરમાં સ્થિત હતો, રહેતો હતો.